ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં ગેરરીતિ બદલ જેલની સજાની જોગવાઈ પણ કરાઈ છે.
ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષામાં ગુજરાત જાહેર પરીક્ષામાં ગેરરીતિઓ રોકવા કાયદો 2023 અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ કાયદો 1992ની કલમ 43 લાગુ પાડવા તાકીદ કરાઈ છે. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં ગેરરીતિ બદલ જેલની સજાની જોગવાઈ પણ કરાઈ છે. આ અંગે સાંપડતી માહિતી અનુસાર ધોરણ 10 અને ધોરણ 12ની જાહેર પરીક્ષાઓ તારીખ 28થી આરંભ થશે. આ પરીક્ષાઓ પારદર્શક રીતે યોજાય તથા વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારની પરેશાની વિના સ્વસ્થ ચિત્તે પરીક્ષા આપી શકે તે માટે બોર્ડ દ્વારા દર વર્ષે તમામ પ્રયત્નો કરવામાં આવે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ કાયદો 1972ની કલમ 43 હેઠળ બોર્ડના પ્રશ્નપત્ર, જવાબવહી અને અન્ય સાહિત્યને ગોપનીય ગણવામાં આવેલ છે. આવા સાહિત્યને અનઅધિકૃત રીતે પોતાની પાસે રાખવા, બીજાને પહોંચાડવું કે ઉપયોગમાં લેવું તે ગુનો છે, જેના માટે જેલ અને દંડની જોગવાઈ કરાઈ છે. પ્રશ્ન પેપર સોલ્વ કરવા માટે કોઈ શિક્ષક કે ખાનગી ટ્યુશન ક્લાસીસ સંચાલક કે અન્ય કોઈ પણ વ્યક્તિ મદદ કરે તો આ કૃત્ય કાયદાની કલમ 2KIC અનુસાર ગુનો છે અને કસૂરવારો સામે કલમ 12(3) મુજબની શિક્ષાની જોગવાઈ હોવાથી તે અનુસાર કાર્યવાહી કરવાની રહેશે તેમ શિક્ષણ વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું.